સુરત મહાનગરપાલિકાને છેલ્લા ચેતવણી આપતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગીયા, ગટરની સમસ્યાનો હલ નહીં આવે તો બે દિવસ બાદ આજ ગટરનું પાણી અધિકારીઓને અર્પણ કરશું: વિપુલ સુહાગીયા. મનપા વોર્ડ નંબર સત્તર જેમાં આવેલા લક્ષ્મણનગર સોસાયટીમાં ખાડીમાં જતું ડ્રેનેજનું આઉટલેટ બંધ કરવામાં આવતા છેલ્લા એક મહિનાથી ડ્રેનેજ ઉભરાય છે તેવી ફરિયાદ મળતા ત્યાંના આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર વિપુલભાઈ સુહાગીયા દ્વારા વારંવાર ઝોનમાં ફરિયાદ કરવા છતાં એસએમસીના અધિકારીઓ આ સમસ્યાનો નિકાલ લાવી શક્યા નથી. વિપુલભાઈ સુહાગિયાએ સુહાગિયાએ જણાવ્યું હતું કે રાત્રે બબ્બે વાગ્યા સુધી અમે જાતે ઊભા રહીને આ વિસ્તારની તમામ ચેમ્બરો, એસએમસીની તમામ મશીનરી કામ લગાવીને સફાઈ કઢાવી હોવા છતાં આ સમસ્યાને ઉકેલ આવતો નથી, તંત્ર લાવી શકતું નથી. વધુમાં વિપુલ સુહાગિયાએ જણાવ્યું, ડ્રેનેજ લાઇનના ઢાળ ઊંધા આપેલ છે કે કનેક્શન ગેરકાયદેસર આપેલા છે કે શું પ્રોબ્લેમ છે એ છેલ્લા એક મહિનાથી અધિકારીઓને મળતું નથી. સ્થાનિક લોકો આ સમસ્યાથી ખૂબ રોષે ભરાયા છે.
સત્તર. આજે મારા વિસ્તારમાં લક્ષ્મણનગર સોસાયટીમાં અહીંયા આજે છેલ્લા એક મહિનાથી ડ્રેનેજ ઉભરાવાનો પ્રોબ્લેમ છે. લક્ષ્મણનગરનું જે સાડી માર્કેટ છે ત્યાં ખાડીમાં જે ડ્રેનેજનું આઉટલેટ આપેલું હતું એ ખાડી બાંધવાનું કામ ચાલુ કર્યું એટલે ત્યાં જે આઉટલેટ છે એ બંધ કરવામાં આવ્યું, જેના કારણે લક્ષ્મણનગરમાં છેલ્લા એક મહિનાથી અહીંયા ડ્રેનેજ ઉભરાય છે. વારંવાર એસએમસીમાં ડ્રેનેજના અધિકારીઓને, કાર્યપાલકને વારંવાર ફરિયાદો કરી છે, છતાં પણ હજી આનું સોલ્યુશન આવતું નથી. અહીંના આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, થાકી ગયા છે. એ લોકો પણ હવે કેટલી ફરિયાદ કરવી, કેટલી વાર તમને કહેવું, એમને પણ શરમ આવે છે કે હવે અમારે કેટલી વાર ફરિયાદ કરવી. અને અમે પણ વારંવાર રોજે એસએમસીમાં ફોલોઅપ લઈએ છીએ, રોજે એમને કહીએ છીએ કે આનું સોલ્યુશન કેમ નથી આવતું. આટલા મોટા એન્જિનિયરો એસએમસીમાં નોકરી કરે છે, આટલો આટલો પગાર લે છે, છતાં પણ આ જે ડ્રેનેજ ઉભરાવાનો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કેમ શોધી શકતા નથી? ઢાળ ઊંધા આપેલા છે કે શું કરેલું છે ખબર નહીં. આમાં કઈ રીતે આ લોકોએ આયોજન કર્યું છે કે આ ડ્રેનેજનું પાણી રોજ સવારે જે પિકઅપ ટાઈમ હોય ત્યારથી બપોર સુધી, અહીંયા હમણાં તમને બતાવીશું, રોજ જે પાણી ઉભરાય, અત્યારે બપોરે એકદમ પિકઅપ ઘટે એટલે પછી પાણી બંધ થાય. સવારથી બપોર સુધી અહીંયા આ જે ગંદુ પાણી છે એનું તળાવ ભરાય, લોકોને એમાંથી ચાલવાનું. એટલે અહીંયા આ વિસ્તારના લોકો છે એ લોકો પણ ફરિયાદ કરી કરીને થાકી ગયા છે. એમને પૂછીએ આપણે. ભાઈ, તમે ક્યાં રહો?
અમે અહીંયા ત્રીજીનગરમાં જ રહીએ છીએ.
હા, કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ છે?
આ એક એક મહિનાથી આ પાણી બંધ નથી, બરોબર છે.
હમ હમ
એનું કોઈ કોઈ ધ્યાન નથી દેતા. ગમે એટલી ફરિયાદ કરી તો આ જોઈ જોઈને બધા વ્યા જાય છે.
અધિકારીઓ આવે છે?
હા, આવે છે, જોઈને વ્યા જાય છે, પણ એનું કાંઈ સોલ્યુશન આવતું નથી.
હમણાં આઠ દસ દિવસ પહેલા અમે રાત્રે અહીંયા બે વાગ્યા સુધી બધી મશીનરી લાવીને સફાઈ કરાવી, બધી ચેમ્બર સફાઈ કરાવી, ચેમ્બરમાં કઈ ગાળ નથી રહેવા દીધો.
હા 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 હા
તો પ્રોબ્લેમ શું છે આ લોકોને મળતો નથી.
પ્રોબ્લેમ તો આ લોકોને શું છે કે ઢાળ ઊંધા હવળો આપ્યો હોય એ હોય કે પછી કોને ખબર હવે. પણ આ પાણી એક મહિનાથી અમે ત્રાસી ગયા છીએ બધા લોકો. અને આપણે ઘેરે તો પાણી નામ નોટિસ આપતી હોય તો કેમ ફટાફટ ઓલું કરે છે? હા, એનું કોઈ સોલ્યુશન નથી આવતું.
હમ હમ
આ એક મહિનાથી અમે હેરાન થઈ છીએ.
આજે એસએમસીના અધિકારીઓને ફોન કરીને વોર્નિંગ આપી છે કે જો આવતા બે દિવસમાં આ આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો હવે મોરચો લઈને આવવા માટે તૈયાર થયા છે. લક્ષ્મણનગર, શ્રીજીનગર આજુબાજુની સોસાયટીવાળા ત્રાહિમામ પોકારી ગયા છે. જો બે દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો વરાછા ઝોનની કચેરી અને મુગલીસરા ખાતે અહીં આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવીને મોરચો લઈને આવશે. એટલે આ બાબત ધ્યાનમાં લેજો, બે દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ, નહીં તો પછી મોરચો લઈને આવે તો અમારી જવાબદારી નથી. જય હિન્દ, જય જય ગરવી Gujarat. આ બાજુ બતાવજો, આજે આ અત્યારે એકદમ ઓછું થઈ ગયું છે પાણી. સવારે અહીંયા તળાવ ભરાયેલું હોય છે. છેલ્લા એક મહિનાથી લોકો આ અહીંયા હેરાન થાય છે. લોકોનું કહેવાનું છે કે જો બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો અહીંથી મોટી સંખ્યામાં લોકો મોરચો લઈને ઝોન ખાતે, મુગલીસરા ખાતે આવવા માટે તૈયાર છે.